હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોકમાં આપણું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે જીરામાં કરી દીધું કોરવાણ ચાલુ. દર્શનભાઈ તો પાણી વાળે છે, આપણે બેઠા છીએ. હવે નહીં, કાલે એક જો ચક્કરમાં આંગળે ખાઈ દીધી ને તે લાગી ગયું છે, આપણે કાંઈ બોલતા નહીં. હવે આપણે થોડુંક રહ્યું છે આ પાવાનું, પછી બીજે. આમાં દર્શનભાઈ પાણી વાળ્યા રાખે. નહીં દેખાય તો ખરો ક્યાં આંગળે ભરાઈ હતી. જીરામ કોરવાણ ચાલુ કરી દીધું છે. લાઇટ વહી ગઈ એવું લાગે છે. હવે ઘડીક જવાનું બીજે માંડવી કઢાવવા. તમારે કોઈને આવવું હોય તો આવી જાઓ માંડવી ખાવા. ચાલો કેની રહી છે.